નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. આજે હું તમારી સાથે શેર કરવાની છું જૂની કુર્તીનો ઉપયોગ. એક જ જૂની કુર્તીમાંથી આપણે ચાર diy બનાવશું જે કિચન માટે છે. તો તમને આજનો વિડીયો ખૂબ જ ગમશે. તમારી પાસે કોઈ પણ જૂની બેકાર કુર્તી પડી હોય તો તેનો ઉપયોગ કરી અને તમે ખૂબ જ કામની વસ્તુઓ બનાવી શકો છો. તો ચલો જલ્દીથી શરૂ કરીએ આપણે આજનો વિડીયો. જો તમને વિડીયો સારો લાગે, ઉપયોગી લાગે તો લાઇક જરૂર કરજો, વધારે ને વધારે શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા છો તો નવા આઈડિયાઓ માટે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.
તો જો આ રીતની એક જૂની કુર્તી મેં લઈ લીધી છે. કોઈક કપડું એવું હોય કે એને આપણે ગમે એટલું યુઝ કરી લીધું હોય, ખૂબ વાપરી લીધું હોય, છતાં પણ એ મજબૂત હોય, એના કલર ડિઝાઇન સારા હોય. તો આ કુર્તીના નીચેના ભાગમાંથી મેં આ રીતે એને વાળી લીધું છે, એટલે કે ચાર લેયરમાં કપડાને સેટ કરી લીધું છે. હવે મેં એક પ્લેટ લીધી છે અને એના મદદથી અહીં એક સર્કલ ડ્રો કરી લીધું છે. હવે એને કટ કરી લીધું છે. તો ટોટલ આપણને આ ચાર પીસ મળી જશે, બે બેનો સેટ. હવે બે કપડાની વચમાં મેં ફોમ એના જ માપથી કટ કરીને રાખી દીધું છે અને ત્રણેયને આપણે સિલાઈ કરી અને અટેચ કરી લેશું. તો જો આ રીતે અટેચ કરવા પછી અહીંથી હું આ રીતે સીધી સીધી સિલાઈ કરું છું. તો બધી જ બાજુથી આપણે સિલાઈ કરી અને આ રીતની એક ડિઝાઇન બનાવી લેશું. તમે ઈચ્છો તો કોઈ બીજી ડિઝાઇન પણ બનાવી શકો છો. હવે એની સાથે કોન્ટ્રાસ્ટ કલર લીધો છે મેં કપડાનો. કોઈ પણ તમારી પાસે આવું પ્લેન કપડું હોય એ તમે લઈ લો અને એનામાંથી આપણે ત્રાસી પટ્ટીને કટ કરવાની છે. તો જો મેં આ રીતે ક્રોસ પટ્ટી કટ કરી લીધી છે. પટ્ટી નાની હોય તો એને જોઈન્ટ કરી લેશું આ રીતે. હવે એક જગ્યાએથી આપણે પટ્ટીને અટેચ કરવાનું શરૂ કરશું. તો થોડીક પટ્ટીને વાળીને રાખવાની, જે સર્કલ કટ કર્યું છે, રેડી કર્યું છે આપણે એની ઉપર, અને આ રીતે પૂરા રાઉન્ડમાં આપણે પટ્ટીને અટેચ કરવાની છે અને જ્યાં એન્ડ કરશું ત્યાં થોડીક પટ્ટી આપણે ઓવરલેપ કરી લઈશું. હવે આ પટ્ટીને આપણે ઉપરની તરફ ખેંચી લેવાની છે અને આ રીતે જો આપણે એને ડબલ ફોલ્ડ કરશું અને જ્યાં એન્ડ થયું હતું, સ્ટાર્ટ કર્યું હતું આપણે, ત્યાંથી જ અટેચ કરવાનું શરૂ કરશું, એટલે એકદમ વ્યવસ્થિત ત્યાંથી જ પકડી અને એને સેટ કરીને આખામાં આપણે આ રીતે ડબલ ફોલ્ડ કરીને સિલાઈ કરી લેશું. તો જો આ રીતે મેં અહીં આખામાં સિલાઈ કરી લીધી છે અને આ આપણા બંને પીસ આ જ રીતે રેડી કરી લીધા છે. તો આ આપણું રોટી રૂમાલ બનીને તૈયાર છે. માર્કેટમાં ખૂબ સરળતાથી મળી જાય છે, પણ એનામાં કેવું કપડું વાપર્યું છે, શું મટીરિયલ વાપર્યું છે એની આપણને ખબર નથી હોતી. તો તમે તમારા જ કપડાનો ઉપયોગ કરી અને તમારી રોટલીને ફ્રેશ અને નરમ રાખી શકો છો. તો જો બહુ જ સહેલી રીત છે, તમે આરામથી એને બનાવી શકો છો. હવે જોઈએ આઈડિયા નંબર બે. તો એના માટે આ કુર્તીનો જે ઉપરનો ભાગ છે એને મેં ખોલી લીધો છે અને એનો જ આપણે ઉપયોગ કરશું. તો ઉપરની સાઈડથી પણ મેં એને કટ કરી અને આગળ પાછળના ભાગને અલગ કરી દીધા છે. હવે જો આ કપડાને હું જે આ પાછળનો ભાગ છે એને આ રીતે મેં વાળી લીધો છે. વચ્ચેથી વાળવા પછી સાઈડમાંથી પણ એક વખત વાળી લીધું, એટલે કે આ કપડું આપણું ચાર લેયરમાં થઈ ગયું. હવે સાઈડમાંથી મેં એને કટ કરી અને સીધું કરી લીધું. એના પછી ઉપરના ભાગમાંથી પણ કટ કરી અને એને મેં સીધું કરી લીધું. હવે જે આ કપડું છે એનું મેઝરમેન્ટ થાય છે ચૌદ ઇંચ લંબાઈ અને આઠ ઇંચ પહોળાઈ.
ઓપન કરશું એટલે એનું ડબલ થઈ જશે. હવે આ કપડાને આપણે એક વખત ખોલી અને આ રીતે એકદમ વ્યવસ્થિત સેટ કરીને રાખશું અને બંને બાજુથી સિલાઈ કરી લેશું. એક બાજુથી આ રીતે ઓપન છોડશું, સીધું કરી લેશું જ્યાં ખુલ્લું છે ત્યાંથી. તો આ રીતનો એક પીસ આપણને મળશે. એના પછી મેં એક કુર્તીમાંથી વધેલા કપડાનો ઉપયોગ કર્યો છે. ખૂબ જ સરસ એના અંદર વર્ક કરેલું છે. સાઈડમાંથી થોડુંક જ કપડું વધ્યું હતું તો એનામાંથી મેં આ રીતનો એક રેક્ટેંગલ પીસ કટ કરી લીધો છે. તો જો તમારે પણ તમારી પસંદગીનું કોઈ પણ કપડું લઈ લેવાનું છે. દસ ઇંચ એની લંબાઈ છે અને છ પોઈન્ટ પાંચ ઇંચ એની પહોળાઈ છે. હવે આ કપડાને આ રીતે આપણે વાળીને રાખશું અને એને પણ બંને બાજુએ આપણે સિલાઈ કરી લેશું. હવે જે એક ખુલ્લી બાજુ છે એની ત્યાંથી આપણે એને સીધું કરી સારી રીતે એના કોર્નર કાઢી લેવાના છે. અને એના પછી જો તમારે શું કરવાનું છે, આ કપડાને જે ખુલ્લી બાજુ છે ત્યાંથી આપણે અડધા અડધા ઇંચ જેવું કપડાને અંદરની તરફ પુશ કરશો અને કોટનનું કપડું છે એટલે મેં હાથથી જ દબાવી દીધું તો આરામથી સેટ થઈ ગયું. એના પછી જે રેડી ખોલ જેવું આપણે બનાવ્યું હતું એના ઓપન ભાગને આની અંદર આપણે પુશ કરવાનો છે અને પ્લેટ લઈને આ રીતે સેટ કરીને સિલાઈ કરવાની છે. તો જો આ રીતે આ તૈયાર છે. એના પછી મેં એક નાનકડી સ્ટ્રીપ લઈ લીધી છે. હવે આ સ્ટ્રીપને આપણે આ રીતે ડબલ ફોલ્ડ કરી લેશું. તો જો તમારે આ રીતે એને ફોલ્ડ કરી લેવાની છે. એના પછી જે તૈયાર ભાગ હતો એના એકદમ સેન્ટરમાં આપણે આ રીતે એને રાખી અને સિલાઈ કરીને અટેચ કરી લેશું. તો તમે જોઈ શકો છો એકદમ સારી રીતે આ આપણો પીસ તૈયાર છે. તમે એનો ઉપયોગ હેંગિંગ હેન્કી તરીકે કરી શકો છો. કોઈપણ જગ્યાએ તમારા બાથરૂમમાં, કિચનમાં કે વોશ બેસિનની પાસે તમે એને હેંગ કરી શકો છો. કોટનનું કપડું છે એટલે ખૂબ જ સારી રીતે તમારા હાથમાંથી પાણીને એ સોક કરશે. ચાલો હવે જોઈએ આઈડિયા નંબર ત્રણ. તો એના માટે કુર્તીના ઉપરનો ભાગ જે વધેલો હતો આગળની સાઈડથી એને મેં લઈ લીધો છે અને આ રીતે એને વચમાંથી વાળીને રાખ્યો છે. હવે નીચેના ભાગમાંથી વધારાના કપડાને કટ કરી અને આ કપડાને હું સીધું કરી લઈશ. એના પછી સાઈડમાંથી પણ કટ કરીને એને હું સીધું કરી લઈશ. હવે જો નીચેથી મેં દસ ઇંચ પર આ રીતે ઇંચ ટેપને રાખી છે અને આ રીતે હું દસ ઇંચ પર કટ કરી લઈશ. તો હવે જે આ કપડું તૈયાર છે, આપણને એક પીસ મળી ગયો છે. એનું મેઝરમેન્ટ હું તમને કહી દઉં. એના પહેલાં જો એના જ માપથી મેં ફોમ અને અસ્તર લઈ લીધું છે. દસ બાય પંદર ઇંચનું આ મેં કપડું લીધું છે. હવે આ કપડાને ફોમ અને અસ્તરની સાથે ચારે બાજુ સિલાઈ કરીને આપણે જોઈન્ટ કરી લેશું. એના પછી મેં દસ ઇંચની ચેન લીધી છે અને કપડાની સીધી સાઈડ પર ચેનને ઊંધી રાખીને અટેચ કરી છે. એના પછી બીજી બાજુ પર ફેરવી અને અહીં આપણે પ્રેસ સ્ટીચ કરી લેવાની છે. હવે જો ચેનની બીજી બાજુ પર કપડાનો બીજો ભાગ આપણે રાખશું અને આ રીતે આપણે સીધી સિલાઈ કરી અને એને અટેચ કરી લઈશું. હવે અહીં પણ આપણે પ્રેસ્ટીજ કરવી છે, તો એના માટે જો ચેનના રનરને મેં આગળની તરફ ખેંચી લીધું અને આ રીતે પકડી અને આ ચેનને દબાવતા જઈ અને આપણે અહીં પણ પ્રેસ્ટીજ કરી લઈશું. તમે ઈચ્છો તો અહીં રનરને આખું બહાર કાઢી શકો છો અને પ્રેસ્ટીજ કરી લીધા પછી પાછું એને સેટ કરી દો, એટલે કે પાછું એડ કરી લો. આ રીતે અમે અહીં પ્રેસ્ટીજ કરી લીધી છે. તો પછી આપણે રનરને આગળની તરફ ફરીથી ખેંચી લઈશું. હવે જો આ બેગ છે એનો ઊંધો ભાગ આપણે બહારની તરફ રાખવાનો છે અને ચેન પાસેથી એનું સેન્ટર કાઢવાનું છે. ચેનને ઉપરની તરફ ખેંચીને સેન્ટર કાઢવા પછી સેન્ટર સાથે ચેનને સેટ કરશું અને સાઈડમાં આ રીતે આપણે પ્લેટ લેવાની છે.
એટલે કે સાઈડમાંથી કપડાને એક ઇંચ જેટલું ઉપરની તરફ અને એક ઇંચ નીચેની તરફથી, એટલે ટોટલ બે ઇંચ જેટલું કપડું આપણે અંદરની તરફ પુશ કરશું અને આ રીતે સીધી સિલાઈ કરશું. તમે વિડીયોમાં જોઈને સમજી જ ગયા હશો. એ રીતે સિલાઈ કરવા પછી સાઈડમાં પણ મેં એક સિલાઈ કરી લીધી છે, એટલે એકદમ સારી રીતે પેક થઈ જાય. હવે મેં એક નાનકડી સ્ટ્રીપ લઈ લીધી છે અને એને હું ડબલ ફોલ્ડ કરી લઈશ. અહીં તમારે આઠ કે નવ ઇંચની આ સ્ટ્રીપ લેવાની છે. હવે જો આ બાજુથી પણ આપણે કપડાને અંદરની તરફ બે ઇંચ જેટલું પુશ કરશું અને સેટ કરીને રાખશું. બંને બાજુથી આપણે પ્લેટ લેવાની છે. એના પછી જે સ્ટ્રીપ આપણે રેડી કરી હતી એને આપણે અહીં ચેનની એકદમ સેન્ટરમાં આ રીતે સેટ કરીને રાખવાની છે અને આ રીતે આપણે સેટ કરી અને અહીં સિલાઈ કરી લેશું. એટલે આપણે બંને બાજુથી પ્લેટ પણ લેવાઈ જશે, ચેન પણ સેટ થઈ જશે અને સ્ટ્રીપ આપણે રાખી છે એ પણ અહીં અટેચ થઈ જશે. અહીં પણ મેં ડબલ સિલાઈ કરી લીધી છે અને સાઈડમાં કંઈ પણ એક્સ્ટ્રા હોય તો એને કટ કરી આ પાઉચને તમારે સીધું કરી લેવાનું છે. સારી રીતે તેના ખૂણાને કાઢી લેવાના છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલી સરળતાથી ખૂબ જ સુંદર આ આપણું પાઉચ બનીને તૈયાર છે. અલગ અલગ ઘણી બધી રીતે તમે એનો ઉપયોગ કરી શકો છો, પણ હું અહીં મારી કિચનની અમુક ડિઝાઇનર પ્લેટ છે એને રાખવા માટે એનો ઉપયોગ કરવાની છું. તો મિત્રો, ખૂબ જ સરળ આઈડિયા છે અને ખૂબ જ ઉપયોગી છે. આશા કરું છું આ નાનકડો આઈડિયા પણ તમને ખૂબ ગમ્યો હશે અને તમારા માટે ઉપયોગી થશે. હવે આપણે જોઈએ આઈડિયા નંબર ચાર. તો એના માટે આપણે ઉપયોગ કરશું કુર્તીની સ્લીવ્સનો. તો બંને સ્લીવ્સ મેં લઈ લીધી છે અને આ રીતે સિલાઈ ખોલી અને બંનેને આપણે ઓપન કરી લેશું. આ કુર્તીની સ્લીવ્સ થ્રી ફોર્થ છે અને અસ્તર લગાડેલું છે, ખૂબ જ મજબૂત છે. આ રીતે મેં એને વાળીને રાખી છે, બંને સ્લીવ્સને એકબીજાની ઉપર રાખી અને વાળી લીધી છે. હવે આ રીતે સાઈડમાંથી જે પણ એક્સ્ટ્રા હોય એને કટ કરી હું આને થોડો શેપ આપી દઈશ અને નીચેથી પણ મેં એને સીધું કરી લીધું છે. તમે ઈચ્છો તો થોડો રાઉન્ડ શેપ પણ આપી શકો છો. હવે જો આ રીતે આ કપડાને આપણે સેટ કરીને રાખ્યું છે અને આપણે ત્રણેય બાજુથી સિલાઈ કરી લઈશું અને એક બાજુ આપણે ઓલરેડી ફોલ્ડેડ હતી જ્યાં આપણે ઓપન છોડશું. હવે જે પણ વધેલું કપડું હતું એ મેં લઈ લીધું છે અને એ કપડાને મેં વચમાંથી કટ કરી અને બે સ્ટ્રીપમાં રેડી કર્યું છે. સાઈડમાં જે પણ એક્સ્ટ્રા હતું એને મેં કટ કરીને કાઢી નાખ્યું છે. હવે જો જે કુર્તીની સાઈડમાંથી વાળેલી પટ્ટી હોય એને મેં લઈ લીધી છે અને આ સ્ટ્રીપની વચમાં રાખી છે, એટલે કે હું એને ફોલ્ડ કરીશ એટલે એકદમ મજબૂત સ્ટ્રીપ બની જાય. આ રીતે મેં ડબલ ફોલ્ડ કરી કપડાને વચમાં રાખી અને સ્ટ્રીપને બંને સ્ટ્રીપને વાળીને તૈયાર કરી લીધી છે. હવે આપણે જે રેડી પીસ હતો એને સીધો કરી લેશું અને આ સ્ટ્રીપ જે રેડી કરી હતી એને આપણે આ રીતે અહીં બંને સાઈડથી એક એક ઇંચની જગ્યા છોડી અને અટેચ કરી લેશું. ખૂબ જ સારી રીતે મજબૂતાઈથી સિલાઈ કરી અને મેં અહીં અટેચ કરી લીધી છે. તો એક ખૂબ જ સુંદર અને નાનકડું આપણું શોપિંગ બેગ બનીને તૈયાર થઈ ગયું છે, જેને તમે તમારી નાની મોટી શોપિંગ માટે ડેઇલી વાપરી શકો છો. તો આશા કરું છું કે મિત્રો આજનો આ વિડીયો તમારા માટે ઉપયોગી થશે અને આ ચારેય વસ્તુઓ તમારા માટે બનાવવાની ખૂબ સહેલી છે અને ખૂબ જ ઉપયોગી છે. તો જૂની કુર્તીને ઉપયોગ કરવાના આ ચાર આઈડિયા તમને કેવા લાગ્યા મિત્રો, કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો તમને પસંદ આવ્યો છે, તમારા માટે ઉપયોગી છે તો પ્લીઝ એક લાઇક જરૂર કરી દેજો, વધારે ને વધારે એને શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ નહીં ભૂલતા. ફરી મળશું આવા જ નવા ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.